યાર.
કોણ નહીં છે?
અરે યાર, તું ભૂલી ગયો? કેવો મસ્ત લાગે હેર કટિંગ. માને તું બોમ્બે ગયો ને, મને ખબર જ હતી.
કોણ બોલે છે કોણ?
હું તારી ચેનલને ફોલો કરું છું, સબસ્ક્રાઇબ કર્યું છે મેં તારી ચેનલમાં બધું જોઉં તો ખરી તું મને રોજ. હે?
હેલો.
હેલો, તો એન્જોય થઈ ગયા મેરેજ હવે કે હવે? હેલો.
હેલો.
મેરેજમાં ગયો તો થઈ ગયા?
અલે મમ્મી ના.
પ્રેન્ક કોલ કરી નાખો હોય ન પડી. હેલો દોસ્તો, મારા બેક ટુ my channel પર મારા ભાંગરા બોટમાં સ્વાગત છે. તો કેમ છો? મજામાં ને? બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. અને પછી આજે શું છે, પ્રેન્ક કોલ કરવો છે મંદીપ તારે?
આજે મનદીપસિંહ સોઢા અમે પ્રેન્ક ફોન કરવાના છીએ.
હા, તો પ્રેન્ક કોલમાં અમે ત્રણ જણા છે, બરાબર?
માનવ સૌજાણી.
જય ગાગિયાનું છે. આ ઈ રોપાઈ ઉડે તો જા.
અને આ પોતે વિરાટ રાડિયા.
હા, આ તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો પ્રેન્ક કોલ કરો છે ને પાકું ને?
પાકું પાકું.
ઓ પ્રેન્ક કોલમાં એવો બીવડાવો છે મનીષને, બરાબર ને?
એવો એવો બીવડાવશું ને, એવો બીવડાવશું ને.
એને ખબર કેમ પડશે આપણે બોલી છે? એવી અવાજથી બોલો.
આપણે એવો અવાજથી વાત કરશું ને અને મારા નાનીના ફોન નંબર તેના ફોનમાં સેવ નથી.
હા, તો વચ્ચે જ આવ્યા રસ્તે. તો કન્ટિન્યુ. તો છે ને હવે પ્રેન્ક કોલ કરો જ ને?
યસ.
તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવવાની છે. આખો વિડીયો જોજો, લાઈક, ચેનલને subscribe કરજો, ફોલો કરજો. ના ફોલો ના આવી એ છે ને, એટલે subscribe કરજો.
બોલો ફેસબુક.
પહેલા તું બોલીશ શું બોલ?
એ એ એ એ.
જો પછી તમારી મસ્કરીમાં મારા મમ્મીના નંબર એ જાય ને પછી આમ આમ કાંઈ ખરાબ થાય ને એ મજા નહીં આવે.
હા, એ અમે બેઠા છીએ ને કામાનો.
તમે બધા બેઠા જ રહો પછી.
ઓ મજા આવી ગઈ.
કરું ફોન કરું.
મજા આવી ગઈ.
ફોન કરું.
તમે પાછા બોલો તો.
હાય મનુ.
ઓ એ બોલવાના છે. ઓ અભી ગાના પીરે મજા.
પેલા ઓલાનું ધ્યાન રાખજો, ઈ વળી જશે.
પ્રેન્ક કોલ થઈ ગયો છે અને નવો ફોન લગાડી લીધો છે. ફોન ચાલુ કરી દીધો.
હેલો મન્નુ, તારી ફ્રેન્ડ યાર. અરે યાર, તું ભૂલી ગયો? કેવું મસ્ત લાગે હેર કટિંગ. માને તું બોમ્બે ગયો ને, મને ખબર જ હતી.
કોણ બોલે છે કોણ?
હું તારી ચેનલને ફોલો કરું છું, સબસ્ક્રાઇબ કર્યું છે મેં તારી ચેનલમાં, બધું જોઉં તો ખરી તું મને રોજ. હે?
હેલો.
હેલો, તો એન્જોય થઈ ગયા મેરેજ હવે કે હવે? હેલો.
હેલો.
મેરેજમાં ગયો તો થઈ ગયા?
અલે મમ્મી ના.
પ્રેન્ક કોલ કરી નાખો હોય ન પડી. કેવી મજા આવી? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ખબર પડી? હે? ખબર, હે, ખબર કે મમ્મીને દઈ દો. લે, કાપી જ નાખો અમે ફોન.
લે, મમ્મીને ફોન દો.
પ્રેન્ક કોલ કરી નાખો, ખબર જ ના પડી મિત્રો.
લે, મમ્મીને ફોન દો. લે, ઈ કે
મંદીપ, તું વિડીયો જોતો હોય તો આઈ એમ સોરી, સોરી હો મંદીપ, તું વિડીયો જોતો હોય ને તો અમારો.
પ્રેન્ક વિડીયો હતો અમારો.
કેવો લાગ્યો મંદીપ? સોરી હો, ભૂલથી નહીં યાર. હવે મજા આવી ને?
Sorry, sorry.
મારો ફોન એક ફોન નથી કર્યો બરાબર, એમાં બેલેન્સ નથી, તો ભાઈબંધને લીધો ફોન, એમાં ફોન કર્યો, માન માન ફોન એને ઓળખાતો નતો, નકર ઓળખાઈ ગયા જ ને, એને ખબર જ ના પડી હજી. કા જઈલા?
સાચી વાત છે. આ તો ફોન.
બોલો તો કાજલ આંટી.
હાય મન્નુ.
ચેનલને subscribe કરો. જય શ્રી રામ મિત્રોને અને
લે, મમ્મીને દઉં ફોન, મમ્મીને.
હવે એને ફોન કર્યો છે પાછો, કેમ કે એને કહી દે વારી કે પાછો ફોન આવશે બીજાના ફોનમાંથી.
તો યાર, મને બીક લાગે થોડી.
આ બીવે શું હવે? કાજલ આંટી કે છે.
ના ના, હવે વિકી જ કહેશે, કેમ કે આ પ્લાન વિકી નો હતો એટલે તો તારા ફોનમાં.
હા હા. Done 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 done.
કાંઈ વાંધો ને, કરી દઉં અત્યારે, પછી મળું હો. કેમ કે મારા ફોનમાંથી કરું એટલે બીજો ફોન નથી મારા ઘર, એટલે હું કરી દઉં. હાલો, તો વિડીયો ફોન કરી દીધો છે એને, તો હાચન લાગ્યું કે હાચન મને હું કરે છે, એટલે એવું છે હવે. આ કેવો કેવો બી ગયો તો, પણ બી કેવો ગયો તો ફોન.
ફૂલ ફૂલ એટલે ફૂલ ફૂલમ ફૂલ.
આ તો હવે વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલને subscribe કરો. બીજા નેક્સ્ટ બ્લોગમાં. બાય.